ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ અને આઈસીડીએસ શાખા, સુરત જિલ્લા પંચાયત દ્વારા ભૂલકા મેળો 2024નું આયોજન કરવામાં આવ્યું. The માંડવી એજ્યુકેશન સોસાયટી માંડવી ઓડિટોરિયમ હોલ ખાતે આજરોજ યોજવામાં આવ્યો હતો, જેમાં વિશેષ ઉપસ્થિતિ શ્રીમતી દરિયાબેન વસાવા, માનનીય અધ્યક્ષ શ્રી, મહિલા અને બાળ યુવા પ્રવૃત્તિ, જિલ્લા પંચાયત સુરત, શ્રી રોહિતભાઈ એસ પટેલ, સભ્યશ્રી, જિલ્લા પંચાયત, શ્રી બિપિનભાઈ ચૌધરી, સભ્યશ્રી, જિલ્લા પંચાયત સુરત, શ્રી કમલેશભાઈ ચૌધરી, કારોબારી અધ્યક્ષ શ્રી, તાલુકા પંચાયત માંડવી, શ્રી રાધિકાબેન S Gamit, in charge programme officer Shri, Surat ગ્રામ્ય, શ્રીમતી શીલાબેન ગોધારી અને શ્રીમતી અર્ચના પુરોહિત, સ્ટેટ પીએસઈ રાજ્ય કક્ષાએથી તથા જિલ્લા કક્ષાએથી શ્રીમતી ખ્યાતિબેન એન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મહેમાનો દ્વારા દીપ પ્રગટાવી શરૂઆત કરવામાં આવી હતી તથા ટીએલએમ નિર્દેશ અને હરીફાઈ, વાનગી નિર્દેશ, નાના ભૂલકાઓ સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ઘટક પીએસઈ દ્વારા અભ્યાસક્રમની થીમ આધારિત સર્જનાત્મક કૃતિ કરવામાં આવી હતી. તમામ કાર્યક્રમના અંતે બેસ્ટ કૃતિ, નાના બાળકોની બેસ્ટ સાંસ્કૃતિક કૃતિ અને સર્જનાત્મક કૃતિને પ્રથમ પાંચ ક્રમાંક આપી ઇનામ ઉપસ્થિત મહેમાનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. નાના ભૂલકાઓને શિક્ષણમાં નવીનતા લાવવા અને સરળતાથી શીખી શકે એ હેતુથી ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કલ્પેશ મૈસુરિયા, માંડવી.